આપ તમામને યાદ હશે કે વરઘોડામાં લવાતા ઘોડાઓને રેસમાં ન ઉતારવાનું રાહુલ ગાંધી વારંવાર નિવેદન આપતા રહ્યા છે. હવે સવાલ એ છે કે વરઘોડાના ઘોડાઓ બાદ સડેલી કેરીઓની પણ શોધ કોંગ્રેસમાં શરૂ થઈ ગઈ છે. ક્યાંક એવું તો નથી ને કે એક પછી એક અનેક કેરીઓ સડી ગઈ અને પછી આ શોધ શરૂ થઈ? સાંભળો રાહુલ ગાંધીનું એ નિવેદન.
शायद मध्य प्रदेश का डेलीगेशन था, एक कार्यकर्ता खड़ा हुआ, कहता है राहुल जी आप एक काम कर दीजिए। मैंने कहा क्या? कहता है दो तरीके के घोड़े होते हैं, एक होता है रेस का, एक होता है शादी का। कांग्रेस पार्टी रेस के घोड़े को बारात में डाल देती है और बारात के घोड़े को रेस में डाल देती है। अब गुजरात की जनता देख रही है, गुजरात की जनता देख रही है, कह रही है भैया कांग्रेस पार्टी ने रेस में बारात का घोड़ा डाल दिया। तो अगर हमें रिश्ता बनाना है तो हमें दो काम करने हैं। पहला काम, ये जो दो ग्रुप्स हैं इनको अलग करना है सीधा। अगर हमें सख्त कार्रवाई करनी पड़ी, दस, पंद्रह, बीस, तीस, चालीस लोगों को निकालना पड़ा, निकाल देना चाहिए।
તો પહેલા જાનના ઘોડાને રેસમાં ન ઉતારવા રાહુલ ગાંધી સલાહ આપી ચૂક્યા છે અને હવે મલ્લિકાઅર્જુન ખડગે કોંગ્રેસમાંથી સડેલી કેરીઓને દૂર કરવા માટેની સલાહ આપી રહ્યા છે. અન્ય કેરીને બગાડે પહેલા સડેલી કેરી દૂર કરવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષે ગુજરાત કોંગ્રેસને સલાહ આપી. જુનાગઢમાં સંગઠન સૃજન કાર્યક્રમ જેમાં રાહુલ ગાંધી આજે હાજરી આપવાના છે, જેમાં જિલ્લા અધ્યક્ષોને મલ્લિકાઅર્જુન ખડગે આ સલાહ આપી છે. અગાઉ પણ જાનના ઘોડા અને રેસના ઘોડાની વાત થઈ છે, હવે સડેલી કેરી અન્ય કેરીઓને બગાડે નહીં તેની પણ સલાહ આપવામાં આવી રહી છે. કોંગ્રેસના નેતા હેમાંગભાઈ રાવલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, આ તમામ ચાલીસ શહેર જિલ્લાના પ્રમુખો શોધી શોધીને રખાયા, જાનના ઘોડા તો દૂર કરી દેવાયા, તો પણ કોંગ્રેસમાં હજી સડેલી કેરીઓ છે.
બિલકુલ. હવે આ જે છે એક પ્રકારનું, જ્યારે અમે સંગઠન સૃજન અભિયાન ચાલુ કર્યું ત્યારે સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે સતત અમારા જિલ્લા પ્રમુખોનું ઇવોલ્યુશન થશે અને સતત એમના ઉપર મોનિટરિંગ રાખવામાં આવશે અને મોનિટરિંગ માટે કોઈ નાના મોટા વ્યક્તિ નહીં, મોટા મોટા રાજ્યોના પ્રભારી હોય એમને મૂકવામાં આવ્યા છે. ત્યાં એક કાર્યકર્તા તરીકે મારું પોતાનું પણ પરફોર્મન્સનું જ્યારે ઇવોલ્યુશન થતું હોય ત્યારે સો ટકા પરફોર્મન્સ જરૂરી છે. સો ટકામાં પોઈન્ટ વન પર્સન્ટ પણ પરફોર્મન્સ છે એ પરફોર્મન્સ ઓછું ચલાવી લેવાય નહીં, કારણ કે રાહુલ ગાંધીજીએ સંસદમાં જાહેર કરવું હોય કે અમે ગુજરાત જીતવા માટે જઈ રહ્યા છે, ત્યારે કદાચ આવા પરફોર્મન્સની અંદર કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ ક્ષતિ અમારા જિલ્લા પ્રમુખો જે છે એ બધાની વાત નથી કરી, સાત આઠ જિલ્લા પ્રમુખોનું પરફોર્મન્સ જે છે એ એટ પાર નથી, તો એમના માટે વાત કરેલી છે. અને આગળના ભવિષ્યની અંદર અમારી જે રણનીતિ છે કે જેની અંદર ગુજરાતના બાવન હજાર બૂથ ઉપર ઘેર ઘેર જઈને લોકોના પ્રશ્નો, બેરોજગારી, મંદી, કોન્ટ્રાક્ટ પદ્ધતિ અને ખાસ કરીને વોટ ચોરી જે છે એને ખુલ્લી પાડવાની હોય ત્યારે કદાચ આ પરફોર્મન્સની અંદર નાની મોટી ક્ષતિ રહી ગઈ હોય તો અમારા જિલ્લા પ્રમુખશ્રીઓ પણ આગળના દિવસોમાં એ સુધારવાની ખાતરી આપેલી છે.
ઓકે, પણ હેમાંગભાઈ, આ સડેલી કેરીઓ શોધશે કોણ? પહેલેથી જ સડેલી કેરીઓ હોય તો ટોપલામાં બીજી કેરી પણ સડી જ જશે ને?
આ છે સિસ્ટમ છે. મને આપને એટલા માટે સમજાવવું પડે છે કે abpasmita એક બહુ જ એક ગુજરાતની મહત્વની ન્યૂઝ ચેનલ છે. ત્યાં દરેક કાર્યક્રમ, રોનકભાઈનો કાર્યક્રમ હું તો બોલીશ એ બેસ્ટ કાર્યક્રમ છે, છતાં પણ રોનકભાઈ એ કાર્યક્રમ પછી પોતાના માટેનો ફીડબેક લેતા હોય છે અને એ ફીડબેકની અંદર કદાચ પ્લસ માઇનસ આવે તો ભવિષ્યની અંદર આપણે વધારે સારું જનતાને પીરસી શકીએ, એ જ એમનો ઉદ્દેશ હોય છે. એમ અમારો ઉદ્દેશ્ય પણ એ જ છે કે ગુજરાતની જનતા સુધી અમે ગુજરાતની સુખાકારીના માટે થઈને પ્રયત્નો કરવાની અંદર સહેજ પણ કચાશ ના રહી જાય એના માટે કદાચ આવા કોઈ ક્ષતિપૂર્ણ અમારા જિલ્લા પ્રમુખો હશે તો એ પ્રમુખોને અમે સુધરવા માટે કીધેલું છે. સુધરવા માટે કીધેલું છે એનો મતલબ એમ છે કે પ્રમુખોનું પરફોર્મન્સ જે છે એ એટ પાર કરવા માટે એમના માટે કહેવામાં આવેલું છે અને અમે આ પ્રશિક્ષણ શિબિર એના માટે જ કરી રહ્યા છે. રાહુલ ગાંધીજી જ્યારે સંગઠન સૃજન અભિયાન ચાલુ થયા પછી ગુજરાતમાં છઠ્ઠી વખત આવે છે. આજે દસ દિવસીય ટ્રેનિંગ કેમ્પ છે. આ ટ્રેનિંગ કેમ્પ બાદ એ લોકોને જનતાની વચ્ચે જવાનું છે, ત્યારે સાચી માહિતી જે છે એ એમને ફીડબેક સ્વરૂપે આપવી પડે અને મેનેજમેન્ટની અંદર ફીડબેક છે એ આગળના દિવસોની અંદર તમારું પરફોર્મન્સ વધારે સુધારવા માટે ખૂબ જ મહત્વનો ભાગ છે.
હમ
એના ભાગ સ્વરૂપે આ વાત કહેવામાં આવેલી હોઈ શકે છે.
ઓકે હેમાંગભાઈ, આભાર abpasmita સાથે વાત કરવા માટે.
ધન્યવાદ.
આપણી સાથે ભાજપના નેતા યજ્ઞેશભાઈ દવે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, ખડગેજી કહે છે કે કોંગ્રેસમાં સડેલી કેરીઓ છે, કે પછી તમે ષડયંત્ર કરીને સડાવી દો છો?
એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી, એમનો ઇન્ટરનલ પ્રશ્ન છે. અને વિદ્વાન પ્રવક્તાએ જે પ્રમાણે વાત કરી કે ખડગેજીએ જે વાત કરી છે, જો કે ખડગેજી ઘણા જ કસાયેલા રાજકારણી છે, જૂના રાજકારણી છે, અને એમણે જે વાત કરી કે કેરીઓ સડેલી છે એને દૂર કરવી જોઈએ. અને મારા વિદ્વાન પ્રવક્તા કોંગ્રેસના એનું અર્થઘટન એવું કરતા હતા કે જેનું પરફોર્મન્સ લો હોય એનું પરફોર્મન્સ સુધારવું જોઈએ. મને ખબર નથી પડતી કે કેરી સડી હોય તો એને સુધારી કઈ રીતે શકાય? સડી હોય એને ફેંકી જ દેવી પડે. તમે સમજો છો, હું પણ સમજુ છું, અને ખડગેજી પણ સમજીને જ બોલ્યા છે, બરોબર છે.
હમ
એટલે આ પ્રવક્તા કદાચ એનો અર્થ ખોટો કરી શકતા હોય, પરંતુ ખડગેજી સ્પષ્ટ બોલ્યા છે કે જે સડેલી કેરી છે એને દૂર કરવી જોઈએ. સડેલી મતલબને મારા જે વિદ્વાન પ્રવક્તા છે એના કોંગ્રેસના હેમાંગભાઈ, એમને ખબર નથી કે સડેલાને સુધારી ન શકાય, સડેલાને કાઢી જ નાખવું. જો કે કોંગ્રેસની અંદર આ પદ્ધતિ ઘણી જૂની ચાલી આવે છે. કોંગ્રેસમાં ઘણા વિદ્વાન વ્યક્તિઓ પણ છે, ઘણા હોશિયાર છે, હેમાંગભાઈ છે અમારા, કે પછી મનીષ દોશી છે, આ બધા પ્રવક્તાઓ સારા છે અને એ લોકોને ટિકિટોથી વંચિત રાખવામાં આવે છે અને એવા લોકોને ટિકિટ આપવામાં જે ત્રણ ત્રણ ચાર ચાર વખત હારી જતા હોય. એટલે આ કોંગ્રેસની પદ્ધતિ એવી રહી છે કે જે સડેલા છે એને જ આગળ વેચવા લઈ જવા, તો એ વૈદ્ય માલ વેચાવો હોતો નથી. એ એટલે ખડગેજીએ કેરીના પરિપ્રેક્ષ્યમાં કહ્યું છે, પણ મૂળ કહેવાનો મતલબ એક જ છે કે જે વારે ઘડીએ હારતા હોય કે જે લોકો કોંગ્રેસનું નામ ખરાબ કરતા હોય એને દૂર કરવા જોઈએ. આ સીધી વાત છે, ભલે એમના પ્રવક્તા માને કે ન માને, પરંતુ દુનિયા આખી દરેક વસ્તુનો, દરેક મુહાવરાનો અર્થ સમજતી હોય છે.
હમ આભાર યજ્ઞેશભાઈ, abpasmita સાથે વાત કરવા માટે.